ખેડાથી સમાચાર મળી રહ્યા છે. માતરના નાની ભાગોળમાં વિવાદિત બોર્ડથી વિવાદ સર્જાયો. નાની ભાગોળના હુસૈની ચોકમાં એક વિવાદિત બોર્ડ લગાવવામાં આવ્યું. દરગાહ, મદ્રસા, મસ્જિદ નજીક ગરબા રમવા પર મનાઈ ફરમાવવામાં આવી છે. ધાર્મિક લાગણી દુભાવતા બોર્ડ લગાવતા ગ્રામજનોમાં ભારોભાર રોષ જોવા મળ્યો. સમગ્ર બાબતે માતર પોલીસને જાણ થતાં જ બોર્ડ હટાવવાનો આદેશ અપાયો છે. માતર પોલીસ દ્વારા આદેશ કરતા બોર્ડ પર કલર મારીને તેને હટાવી દેવાયું છે. બજરંગ દળ દ્વારા માતર પોલીસ સ્ટેશનમાં અરજી આપવામાં આવી છે. બોર્ડ લગાવનારા વિરુદ્ધ ગુનો દાખલ કરવા પોલીસમાં અરજી કરાઈ. સમગ્ર બાબતે ફરિયાદ નોંધવા માતર પોલીસે તજવીજ હાથ ધરી છે. વધુ જાણકારી સાથે જોડાયા છે સંવાદદાતા કિશન રાઠોડ. કિશન, શું છે આ સમગ્ર મામલો? જી કિશન.
આવ્યું હતું. આ બોર્ડમાં સૂચના લખવામાં આવી હતી કે હુસેની ભાગોળમાં એક દરગાહ, મદ્રાસો તથા અંદરની આસપાસમાં ગરબા કે વગાડવા કે ગરબા ગાવા નહીં તેવું એક બોર્ડ મારવામાં આવ્યું હતું. સમગ્ર બાબતે જાગૃત લોકો દ્વારા પોલીસને કરવામાં આવ્યો હતો. માતર પોલીસ જે ઘટના સ્થળ પર જોઈ જે બોર્ડ માર્યું હતું તેને કલર કરી દેવામાં આવ્યો હતો. બજરંગ દળ અને વિવિધ સંગઠનો દ્વારા પોલીસ સ્ટેશનમાં અરજી પણ કરવામાં આવી છે. સમગ્ર વિષયને લઈને હાલ પોલીસ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરી છે.
જી કિશન, આભાર આપનો. અને આ સાથે જ ધવલસિંહ ઝાલા અમારી સાથે જોડાઈ ગયા છે, જેમણે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી હતી. ધવલસિંહ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. ધવલસિંહ, આપે પોલીસને શું રજૂઆત કરી છે, શું અરજી આપી છે?
નમસ્કાર. મેં માતર પોલીસ સ્ટેશનની અંદર રજૂઆત કરી છે કે આ જે બોર્ડ લગાવવામાં આવ્યું છે માતર નાની ભાગોળની અંદર, એ સંવિધાનિક રીતે અને કાયદાકીય રીતે અયોગ્ય છે, જે
હિન્દુ સમુદાયની લાગણી દુભાવે છે. એ બદલ કાર્યકર્તા સાથે ગઈકાલે અરજીથી અમે રજૂઆત કરી હતી અને અત્યારે પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા માટે આવ્યો છું.
ધવલસિંહ, શું આપને કોઈના ઉપર શંકા છે? આ બોર્ડ કોણે લગાવ્યું હતું, કયા સમયે લગાવવામાં આવ્યું?
બોર્ડ ક્યારે લગાવવામાં આવ્યું એની ખાતરી નથી, જાણ નથી, પણ બોર્ડ લગાવવામાં આવ્યું હતું એની જાણ અમને ગઈકાલે થઈ.
ઓકે, આપની શું માંગ છે આ બાબતે હવે?
અમારી એક જ માંગ છે કે આ બોર્ડ તાત્કાલિક ધોરણે દૂર થાય તથા જે પણ લોકો આ જેહાદી માનસિકતાનો પ્રચાર કરી રહ્યા છે એ બંધ થાય, એમના પર ફરિયાદ થાય.
ઓકે ધવલસિંહ, આભાર આપનો. ધવલસિંહે રજૂઆત કરી છે પોલીસમાં અને આ પ્રકારની ઘટના સામે કાર્ય પોલીસ કાર્યવાહી કરે તેવી માંગ કરી.